નમસ્તે મિત્રો, હું છું Kajal ghoghari. અમરેલીના બાબરા તાલુકાના તાઈવદરની આ ગામની બહેનોની વેદના સાંભળો.
તો અમારે કપડાં આધીર લેવી તો એમને શરમ આવે છે કે કેમ કપડાં આધીર લેવા, તો અમારે કપડાં બગડી જાય નો આધીર લેવી તો. લાજ નો કાઢવી તો અમારે વડીલો એમ કે બાયું લાજ નથી કાઢતી, તો શું કરવાનું?
અમરેલીના બાબરા તાલુકાના તાઈવદર ગામના ગૌરીબેનની વેદના સાંભળો. પાંચ પાંચ વર્ષથી આ ગામના લોકો પીડા ભોગવી રહ્યા છે. કાદવ, કીચડ, ગંદકીનું સામ્રાજ્ય એટલું વ્યાપી ગયું છે કે મહિલાઓ અને વૃદ્ધો ઘરની બહાર નીકળી શકતા નથી, બાળકો શાળાએ નથી જઈ શકતા, બીમારીઓ સતત વકરી રહી છે, પરંતુ આંધળા બહેરા તંત્રને કોઈ પરવાહ નથી.
અત્યારે આ પાણી કદડો ભરાણો છે, એ કદડો અમારે તાત્કાલિક સાફ જોવી. તાત્કાલિક અમારા છોકરાઓને બિચારા નિશાળે મૂકવા જવા, તેડીને જવાના, તેડીને લઈ આવવાના, તો અમારે નવરાઈ હોય એટલી બધી સાહેબ બોલો. પાંચ વર્ષ આ આ ના પ્રોબ્લેમ છે, પાંચ વર્ષ હતા. અમે કીધું તું સાહેબ અમારે ઘરે આવીને જોઈને જોવું, એની બેનું પણ જોઈને આમ થઈને આમ વૈયા ગયા. એ કે અમારા કપડાં બગડી જાય, તો હું અમારા કપડાં નથી બગડતા.
સોરાની બજાર થઈને આવી જો પણ ઊભા રહ્યા એટલે કે આજ તો હાલો થઈ ત્યાં અમારા કપડાં બગડે, ત્યાં અમે નહીં જાય, એ અમારે જોયેલું છે, એ થઈ જાય.
અથવા કોઈ મહેમાન બહાર આવે તો અહીં દીકરી દેવાય ખુશી નથી અમારા ગામમાં, એવી અમારી પરિસ્થિતિ છે. અને રજૂઆત અવારનવાર રજૂઆત કરી, પંચાયતમાં કરી, પણ કોઈ જાતની ધ્યાન દેવામાં નથી આવતી. આ ભાજપ સરકાર છે ને એટલે બહુ અતિ ભારે છે કે આ કોઈ ધ્યાન જ નથી દેતા. મત જોતા હોય તો દોડી દોડીને ભાજપ સરકાર આવે, હાલો અમને મત દો.
ગામના લોકોની ફરિયાદ છે કે ગામમાં સ્ટ્રીટ લાઇટ જેવી અન્ય સુવિધા પણ નથી. અધિકારીઓ પોતાના કપડાં બગડે એવું કહીને જોવા પણ આવતા નથી અને નેતાઓ માત્ર ચૂંટણી ટાણે મત માંગવા આવી જાય છે. સરપંચને પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે પાક્કા રોડ મંજૂર તો થઈ ગયા છે, પરંતુ કામ હવે શરૂ થશે. હવે ગોકળ ગાયની ઝડપે કામ કરતું તંત્ર આવતા ચોમાસા સુધીમાં પણ આ ગામના લોકોની વ્યથા ઓછી કરી શકશે કે કેમ, એ પણ એક પ્રશ્ન છે.
આ ગામની માતા, બહેનો, ભાઈઓની તમે વેદના સાંભળી. મિત્રો, એ બહેનો એવું બોલે છે કે અમારા છોકરાને સ્કૂલે મૂકવા જવામાં અમારે વિચાર કરવો પડે. અધિકારીઓ એવું કહે છે કે અમે તમારા રોડ જોઈ લીધા, અમે ત્યાં સુધી નહીં આવીએ, અમારા કપડાં ખરાબ થાય. તો અધિકારીઓના જો રોડ જોવા આવવામાં, રસ્તા જોવા આવવામાં કપડાં ખરાબ થતા હોય તો જ્યાં તેના ઘર છે, જ્યાં રોજ બરોજ રસ્તો દિવસમાં દસ પંદર વાર ઉપયોગ કરવાનો હોય, એ લોકોની શું હાલત હશે? એ ગવર્મેન્ટે ક્યારે વિચાર્યું છે? એની વેદનાઓ નહીં દેખાય મિત્રો. ત્યાંના યુવાનો એવું બોલે છે કે અમારા ગામના રસ્તા જોઈને કોઈ દીકરી દેવા ખુશ નથી. હવે આની કરતાં મોટી વેદના કઈ હોય? તો આ સરકારને એની વેદના પણ નથી દેખાતી. ત્યાં સ્ટ્રીટ લાઇટો પણ નથી અને સરપંચ ગામના એવું બોલે છે કે અમે આ અમારે રોડ પાસ થઈ ગયો છે. હવે રોડ ક્યારે પાસ થયો ને ક્યારે રોડ બને એ તો મને ખબર નથી. જો રોડ બનવા બની જ જવાનો હોય તો એટલી મોટી વેદનાઓ કોઈ કરે નહીં.
કહેવાનો અર્થ એ છે કે મિત્રો, આપણે પરિવર્તનની જરૂર છે. મોટી મોટી ગામડાના વિકાસની ભાજપ સરકારે વાત કરી, પણ તમને સોશિયલ મીડિયામાં અથવા ન્યૂઝમાં તમને રોજ બરોજ એ લોકોના આંસુડા, એ લોકોની વેદના કોઈને દેખાતી નથી તથા એ વેદના ઉપર કોઈ કાર્ય કરવામાં પણ નથી આવતું. આપણે થોડીવાર વિડીયો જોઈશું, પાછા હતા એને એ. તો તમને એવું નથી લાગતું કે આપણે પરિવર્તનની જરૂર છે? ક્યાં સુધી આપણા સરકારમાં પૈસા આયા કરશું? તમને એવું નથી લાગતું હક માટે અવાજ ઉઠાવવાની જરૂર છે? બસ મારું એટલું જ કહેવું છે. જય હિન્દ, જય.